નમસ્કાર મિત્રો, અમારી ચેનલ રાશિ વિચારમાં તમારું સ્વાગત છે. મીન રાશિમાં 30 નવેમ્બર શનિની વક્રી થવાના નિર્ણાયક પ્રકરણની શરૂઆત કરે છે. 30 નવેમ્બરે શનિની વક્રી મીન રાશિના જીવનમાં એક વળાંક ખોલશે, જ્યાં જૂના પ્રકરણો ફરી ઉભરી આવશે અને નવા પ્રકરણો શરૂ થશે. આ કોઈ સરળ ગ્રહ પરિવર્તન નથી, તે એક કર્મનું પુનઃસંતુલન છે, જ્યાં શનિ અધૂરી વાર્તાઓ, વણઉકેલાયેલા સંબંધો, અટકેલા કાર્યો અને દફનાવવામાં આવેલા સત્યોને પ્રકાશમાં લાવશે. છેલ્લા કેટલાક મહિનાઓથી જે વસ્તુઓ તમને ધીમે ધીમે થાકી રહી છે, જે લોકો તમને સમજી શક્યા નથી, તમે લીધેલા નિર્ણયો, જે તકો તમારા માટે ખૂબ જ વધારે પડતી થઈ રહી હતી, જે તકો સરકી રહી હતી અને જે તણાવ કોઈ કારણ વગર વધી રહી હતો, હવે શનિની વક્રી તે બધા પાછળનું વાસ્તવિક કારણ જાહેર કરવા જઈ રહી છે. આ સમયગાળા દરમિયાન મીન રાશિ એવા સમયનો અનુભવ કરશે જ્યારે ભાગ્ય, ક્રિયાઓ અને નિર્ણયો તમારા જીવનને ત્રણ અલગ અલગ દિશાઓથી પ્રભાવિત કરશે. શનિની આ ગતિ તમને મજબૂત બનાવશે, પરંતુ તે તમને તમારા પોતાના જીવનની વાસ્તવિકતાઓનો સામનો કરવા માટે પણ મજબૂર કરશે. ઘણા જૂના મુદ્દાઓ ફરી ઉભરી આવશે, ઘણા સંબંધોની કસોટી થશે, ઘણા રસ્તાઓનું સાચું મૂલ્ય ખુલશે અને ઘણા બંધ દરવાજા પાછળ છુપાયેલી તકો પાછી આવશે. આ વક્રી સમયગાળા દરમિયાન મીન રાશિને પડકારોનો સામનો કરવો પડશે. તમે છ મુખ્ય કર્મશીલ પડકારોનો સામનો કરવાના છો. આ સંકેતો તમારા ભાગ્યને હચમચાવી નાખશે અને આગળ વધવાના નવા રસ્તાઓ ખોલશે. આ સંકેતો તમારી દિશા નક્કી કરશે. કયા લોકોને તમારી સાથે રાખવા, કયા તકોને ઝડપી લેવું, કયા ભ્રમને છોડી દેવા અને કયા સત્યનો સામનો કરવો. 30 નવેમ્બરે શનિની એક વક્રી થવું એ એક કસોટી અને આશીર્વાદ બને છે, જે તમને તમારી સાચી શક્તિ, સાચા માર્ગ અને સાચી ઓળખ તરફ દોરી જાય છે. એ પહેલી આગાહી સંબંધોમાં છુપાયેલા સત્યોના ખુલાસા સાથે સંબંધિત છે. 23 નવેમ્બરથી શરૂ થનારી શનિ વક્રી તમારા પર સૌથી વધુ ઊંડી અસર કરશે. તે સંબંધો પર અસર કરશે. લાંબા સમયથી દબાયેલી બાબતો, તમારા હૃદયમાં રહેલી લાગણીઓ અને બે ચહેરા બતાવતા લોકો, બધું ધીમે ધીમે સપાટી પર આવવાનું શરૂ થશે. આ સમયગાળો તમારી આંખો પરથી પડદો ઉઠાવવાનો સમય છે. શનિ સત્ય જાહેર કરશે કે તમે જેના પર વિશ્વાસ કર્યો હતો તે લોકોને પોતાનો વિશ્વાસ જાળવી રહ્યા છે કે તોડી રહ્યા. જે સંબંધો સપાટી પર સારા દેખાતા હતા, પરંતુ અંદરથી તમને થાકી રહ્યા હતા, તે હવે તેમના સાચા રંગ જાહેર કરશે. આ સમય દરમિયાન શું થશે? કોઈ પ્રિય વ્યક્તિનું સાચું વર્તન જાહેર થશે. કેટલીક છુપાયેલી બાબતો અથવા લાગણીઓ પ્રકાશમાં આવશે. જૂના ઝઘડા અચાનક ફરી ઉભરી શકે છે. સંબંધનું ભવિષ્ય નક્કી કરતો નિર્ણય લેવામાં આવશે. તમે સમજી શકશો કે કોનો સાથ તમારા માટે શુભ છે અને કોનાથી દૂર રહેવું વધુ સારું છે.
શનિ વક્રી તમને એવા લોકોથી દૂર કરશે જે ફક્ત તમારી ઉર્જાનો નિકાલ કરે છે. તમને એવા લોકોની નજીક લાવશે જેમનો સાથ તમારા જીવનમાં સ્થિરતા અને સત્ય લાવે છે. આ સમય થોડા મુશ્કેલ લાગી શકે છે, કારણ કે સત્ય હંમેશા સરળ હોતું નથી, પરંતુ આ સત્ય ભવિષ્યમાં તમારા સંબંધોને મજબૂત અને સ્પષ્ટ કરશે. આ સમયગાળા દરમિયાન ઉભરી આવતું સત્ય તમારા આવનારા મહિનાઓની દિશા નક્કી કરશે. બીજી આગાહી અટકેલા પ્રોજેક્ટ્સના ઝડપથી ખુલવા અને અવરોધો તૂટી પડવાની આગાહી કરે છે. 30 નવેમ્બરથી શરૂ થતી શનિની વક્રી ગતિ સાથે મીન રાશિના જીવનમાં મહિનાઓથી અટકેલા કાર્યો એક પછી એક ખુલવા લાગશે. આ એવો સમય છે જ્યારે બ્રહ્માંડ તમને એવા દરવાજા તરફ દોરી જશે જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા, પરંતુ તે ખુલ્યા નથી. ભૂતકાળમાં તમે જે વિલંબ, અવરોધો, ખોટા નિર્ણય, વિરોધ અથવા વિચિત્ર અવરોધોનો અનુભવ કર્યો છે, તે આ વક્રી ગતિ સાથે તૂટી પડશે. શનિ હવે તમારા માર્ગમાંથી બિનજરૂરી અવરોધોને દૂર કરવા અને તમને યોગ્ય દિશામાં ધકેલવા માટે કામ કરી રહ્યું છે. પરિસ્થિતિ વિકસી રહી છે. આ સમય દરમિયાન તમને કેવું લાગશે? જે કામ વારંવાર અટકી પડતું હતું તે અચાનક ઝડપથી આગળ વધશે. જૂની અરજી, દસ્તાવેજ, કાગળ, કામ અથવા પ્રોજેક્ટને લીલી ઝંડી મળશે. તમારી નોકરી, વ્યવસાય અથવા કારકિર્દીમાં અવરોધો દૂર થશે, ખોટા લોકોનો પ્રભાવ સમાપ્ત થશે અને તમને યોગ્ય લોકોને ટેકો મળશે. તમે વધુ સંગઠિત, કેન્દ્રિત અને સક્રિય અનુભવશો. આ સમય એવો છે કે વારંવાર ભારે બંધ દરવાજા પર ખટખટાવ્યા પછી શનિ પોતે આવીને તમારા માટે તેને ખોલે છે. તમને એ પણ ખ્યાલ આવશે કે પાછલા મહિનાઓમાં તમે જે અવરોધોનો સામનો કર્યો હતો તે તમને રોકવા માટે નહોતો, પરંતુ યોગ્ય હતા તે સમયની રાહ જોઈ રહી હતો. હવે યોગ્ય સમય શરૂ થઈ રહી છે, જ્યારે નસીબ તમારી મહેનતને પૂર્ણમાન આપવાનું શરૂ કરશે અને તમારા માર્ગ પર ચાલવું પહેલાં કરતાં વધુ સરળ લાગશે. એક ત્રીજી આગાહી નાણાકીય સમસ્યાઓનું નિરાકરણ અને નાણાકીય સ્થિરતાનું આગમન. 30 નવેમ્બરથી શરૂ થતો શનિ વક્રીનો આ સમયગાળો મીન રાશિ માટે પૈસા અને નાણાકીય સ્થિરતાના ક્ષેત્રમાં મહત્વપૂર્ણ ફેરફારો લાવી રહ્યો છે. અત્યાર સુધી તમે જે નાણાકીય દબાણ, અનિશ્ચિતતા, પૈસાની સ્થિરતા, ખર્ચમાં અચાનક વધારો અથવા બચતમાં ઘટાડો અનુભવી રહ્યા હતા, શનિ હવે ધીમે ધીમે તેમને સંતુલનમાં લાવશે. આ વખતે નાણાં કે અન્ય બાબતોમાં આ પુનઃપ્રાપ્તિનો સમય છે. શનિની વક્રી તમને બતાવવા માટે આવે છે કે તમારા પૈસા ક્યાં વહી રહ્યા હતા.
કયા ઘનશેઓને કારણે નુકસાન થયું, કયા ખર્ચ બિનજરૂરી હતા અને કઈ તકોનો લાભ લેવા માટે મહત્વપૂર્ણ છે. આ સમયગાળા દરમિયાન શું બદલાશે? બાકી ચૂકવણી, પગાર અથવા બાકી રકમ પરત મેળવવાની શક્યતા, જૂની નાણાકીય સમસ્યાનું નિરાકરણ, નવા આવક સ્ત્રોતના સંકેતો, ખર્ચ પર નિયંત્રણ અને બચતમાં વધારો. રોકાણ, મિલકત અથવા વ્યવસાયિક ગણતરીઓમાં સ્પષ્ટતા અને ખોટી નાણાકીય સલાહ આપનારા લોકો દૂર થશે. આ સમયે તમને ભૂતકાળની નાણાકીય ભૂલોમાંથી શીખવા અને સુધારવાની તક આપે છે. તમને એ પણ સમજાશે કે સાચી સ્થિરતા સખત મહેનતથી નહીં, પરંતુ યોગ્ય દિશા અને યોગ્ય સંચાલનથી આવે છે. જો તમે ભૂતકાળમાં નાણાકીય અસલામતીથી પરેશાન હતા, તો તે ધીમે ધીમે ઘટશે. શનિ તમને શીખવી રહ્યું છે કે પૈસા ફક્ત આવતા અને જતા નથી, પરંતુ તમારી સમજણ અને ધીરજને પ્રતિબિંબિત કરે છે. આ વક્રી ગતિ નિયંત્રણ પુનઃસ્થાપિત કરશે અને આગામી મહિનાઓમાં નાણાં કે મજબૂતાઈ માટે મજબૂત પાયો નાખશે. ચોથી આગાહી: કારકિર્દી અને પ્રતિષ્ઠામાં એક મુખ્ય વળાંક, સાચી ઓળખ મેળવવાનો સમય. 30 નવેમ્બરથી શનિની વક્રી મીન રાશિના લોકોની કારકિર્દીને અસર કરશે. તેની તમારી સામાજિક સ્થિતિ પર ઊંડી અસર પડશે. તમે જે ઓળખ, આદર અને તકોને લાંબા સમયથી લાયક હતા, પરંતુ કોઈ કારણોસર રોકી રાખવામાં આવ્યા હતા, તે ધીમે ધીમે તમારી તરફ આકર્ષિત થવા લાગશે. આ એવો સમય છે જ્યારે તમારી મહેનત, સમર્પણ અને ધીરજનું સાચું મૂલ્ય પ્રગટ થશે. શનિની વક્રી તમારા માટે કર્મફળનો એક તબક્કો ખોલી રહી છે, જ્યાં તમારું કાર્ય, તમારી ક્ષમતાઓ અને તમારી વફાદારી અન્ય લોકો માટે સ્પષ્ટ થશે. આ સમયગાળા દરમિયાન કયા નોંધપાત્ર ફેરફારો થશે? તમારા કાર્યની અવગણનાનો અંત આવશે. લોકો તમારી ક્ષમતાને ઓળખશે. ઉચ્ચ કક્ષાનું જવાબદાર અથવા નવું પદ તમને તમારા લક્ષ્યની નજીક લાવશે. તકોની ચર્ચાઓ વધુ તીવ્ર બનશે. જૂના પ્રોજેક્ટ્સ અથવા કામ જેમાં તમે સંઘર્ષ કર્યો હતો, તે હવે તમને ઓળખ અપાવશે. કામ પર અથવા કાર્યસ્થળ પર તમારા મંતવ્યો વધુ વજનદાર બનશે. જે લોકો પહેલાં તમને નીચા માન આપતા હતા, તેઓ હવે તેમાં ઝુકાવશે. નકારાત્મક વાતાવરણથી મુક્ત થવાની શક્યતા છે. આ સમય એવો છે કે જાણે શનિ તમારો હાથ પકડી રહ્યો છે. હવે તમે પહેલા દિવસથી જ જ્યાં રહેવાના લાયક હતા ત્યાં ઊભા રહેશો. તમારી વ્યાવસાયિક છબી મજબૂત થશે. તમારું કાર્ય તમને નવી દિશા આપશે અને તમારો આંતરિક આત્મવિશ્વાસ પણ વધશે. આ સમયગાળા દરમિયાન ઘણા મીન રાશિના લોકોને એવી તકો મળશે જે તેમને ભવિષ્યમાં સફળ થવામાં મદદ કરશે. વર્ષોનો પ્રવાહ બદલાઈ શકે છે. શનિની આ ચોથી રાશિ સૂચવે છે કે તમારી કારકિર્દી સ્થિર નથી, પરંતુ તે ઉગવાની તૈયારીમાં છે. પાંચમી આગાહી માનસિક બોજનો અંત અને અંદરથી નવી શક્તિ જાગૃત થવાની છે.
શનિની વક્રીની પાંચમી અસર મીન રાશિના મન, લાગણીઓ અને માનસિક ઊર્જા પર ઊંડી અને સકારાત્મક અસર કરશે છે. છેલ્લા કેટલાક મહિનામાં તમે અજાણતા ઘણો તણાવ, ભય, અસુરક્ષા, ચિંતા અને ભાવનાત્મક થાક એકઠા કરી લીધો છે. ક્યારેક બોજ કોઈ કારણ વગર વધતો ગયો અને કંઈ દેખાતું ન હોતું, પરંતુ અંદર બધું ભારે લાગતું હતું. હવે શનિ વક્રી આ સંચિત ભાવનાત્મક ધુમ્મસને દૂર કરશે. આ સમય ફક્ત એ જ કરવાનો સમય લાવી રહ્યો છે. આ સમયગાળો તમારા મનને સ્થિર કરવાની, તમારી લાગણીઓને સંતુલિત કરવાની અને તમારી માનસિક શક્તિને મજબૂત કરવાની તક આપે છે. આ સમયગાળા દરમિયાન તમે કયા ફેરફારો અનુભવશો? તમારા મનમાં જૂનો ભારેપણું દૂર થવા લાગે છે. ઊંડી ચિંતાઓ અથવા ભયમાંથી રાહત, અજાણતા તણાવમાં ઘટાડો, ઊર્જાનો પુનર્જીવન જે સરળતાથી થાકી જતો હતો. આત્મવિશ્વાસમાં કુદરતી વધારો, લાગણીઓને સમજવા અને નિયંત્રિત કરવાની ક્ષમતામાં વધારો અને નકારાત્મકતા લાવતા લોકો અલિંગિલ પરિસ્થિતિઓ ધીમે ધીમે અદૃશ્ય થઈ જાય છે. શનિ નિંગળકે અપૂરમ ઉરુ ન્યાયીકરણમ નલગુણ છે. ઉરુ અત્તરમાઈ ઉરુ ન્યાયીકરણમ દોંદે તમારું મન આરામ કરી શકે. તમે જાગૃત રહેશો, ભ્રમિત નહીં થશો. જ્યાં લાગણીઓ શક્તિશાળી હશે, નબળા નહીં. જ્યાં તમે તમારા વિચારોથી હારશો નહીં, પરંતુ તમારા વિચારોથી વિજયી થશો. આ ભવિષ્યવાણી કહે છે કે તમારું મન હવે તમારું દુશ્મન રહેશે નહીં, પરંતુ તમારી સૌથી મોટી શક્તિ બનશે. અમારી અંદર એક નવો આત્મવિશ્વાસ, નવી ઊર્જા અને નવી માનસિક સ્પષ્ટતા ઉભરી આવશે, જે આવનારા મહિનાઓમાં તમે જે પણ નિર્ણય લો છો તેને મજબૂત બનાવશે. આ એવો સમય છે જ્યારે તમે પહેલાં કરતાં વધુ હળવા, શાંત અને વધુ નિયંત્રણમાં અનુભવશો, જાણે તમારા મનમાંથી ધૂળ દૂર થઈ રહી હોય, જે તમારા સાચા તેજને પ્રગટ કરે છે. 1 લાખ તમારી આગાહી જૂની તકોની ચિંતા કરે છે. શનિની વાપસી અને ભાગ્યનું અંધાર્યું પલટ. શનિની વક્રીની છઠ્ઠી અસર મીન રાશિ માટે અગાઉ ખોવાયેલી અથવા અધૂરી તકોના અચાનક પાછા આવવા તરીકે પ્રગટ થશે. જે બાબતો પર તમે પહેલાથી જ વિચાર કર્યો હતો, જે તક તમે ગુમાવી દીધી હતી, જે કાર્ય તમે પૂર્ણ કરવાની આશા છોડી દીધી હતી, તે હવે તમારા જીવનમાં એક નવા સ્વરૂપ, નવી ઊર્જા અને નવી સંભાવનાઓ સાથે ફરી પ્રવેશ કરશે. શનિની વક્રી એક વિપરીત વળાંક લાવે છે, એક વળાંક જે ભાગ્ય પોતે બનાવે છે. આ સમયગાળા દરમિયાન તમે શું અનુભવી શકો છો? કોઈ જૂનો કાર્ય, પ્રોજેક્ટ અથવા યોજના ફરીથી સક્રિય થઈ શકે છે. ઓફર, એક તક અથવા પ્રસ્તાવ જે અગાઉ નકારવામાં આવ્યો હતો તે હવે મંજૂર થયો છે.
અટકેલી મીટિંગ, ઇન્ટરવ્યૂ અથવા સોદાની ફરી શરૂઆત તમારી કારકિર્દી અથવા વ્યવસાયમાં જૂની યોજના અચાનક નફાકારક બની જાય છે. જે કંઈ ચૂકી ગયું હોય તેનું વળતર આ સમયે બ્રાહ્મણ તમને એ અહેસાસ કરાવવાનો માર્ગ છે કે જે તમારું છે તે ક્યારેય ખોવાતું નથી, તે ફક્ત યોગ્ય સમયે પાછું આવે છે. શનિ વક્રી એવી તકો લાવે છે જેના માટે તમે તૈયાર ન હતા, પરંતુ હવે તમે લાયક છો. આ સમય દરમિયાન ઘણા મીન રાશિના લોકો આશ્ચર્યચકિત થઈ શકે છે. તમે જોશો કે કેવી રીતે એક બંધ પ્રકરણ ફરી ખુલે છે અને એક ભૂલી ગયેલી તક અચાનક જીવન બદલી નાખનારી શક્તિ સાથે પાછી આવે છે. આ ભવિષ્યવાણી સૂચવે છે કે ભાગ્ય તમારા માટે દરેક દિશામાંથી દરવાજા ખોલવાનું છે. તમારે ફક્ત તમને ઓળખવાનું છે અને પકડી રાખવાનું છે. મિત્રો, અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો, જેથી રાશિફળની અવનવી માહિતી તમને મળતી રહે. અને હા મિત્રો, કોમેન્ટમાં તમારી રાશિનું નામ જરૂરથી લખો, જેથી અમારો ઉત્સાહ જળવાઈ રહે.